ડીસા તાલુકાના વડાવલ ગામના ખેતર વિસ્તારમાં આવેલા લાખણેશ્વર મહાદેવના મંદિરના પ્રાંગણમાં એક યુવા સંતના આગમનથી આ પવિત્ર ભૂમિ વધુ પાવન બની હતી. મુકેશગીરી બાપુ નામના આ યુવા સંતે ચૈત્રવદ અમાસ અને રવિવારના દિવસથી અહીં કઠોર તપસ્યા શરૂ કરી હતી. આ ધોમધખતા તાપમાં મંદિરના પ્રાંગણમાં ચારે તરફ કુંડ બનાવી લાકડા અને છાણાથી અગ્નિ પ્રગટાવવામાં આવ્યો હતો. આ અગ્નિની વચ્ચે યજ્ઞકુંડની સામે મુકેશગીરી બાપુ એક કંતાન પાથરીને પોતાની તપસ્યામાં લીન છે. તેમની આ તપસ્યા મધરાતના 1 વાગ્યાથી શરૂ થઈને સાંજના 4 વાગ્યા સુધી અવિરત ચાલે છે. આ કઠોર તપસ્યાનો મુખ્ય હેતુ વિશ્વનું કલ્યાણ કરવાનો છે. મહત્વની વાત એ છે કે આ પહેલા પણ મુકેશગીરી બાપુ દ્વારા વિવિધ સ્થળોએ અલગ અલગ પ્રકારની તપસ્યાઓ કરવામાં આવી છે. વડાવલ ગામની આ પાવન ભૂમિ પર તેઓ 8મી વખત સિદ્ધ અગ્નિ તપે કરી રહ્યા છે. પ્રકૃતિ પ્રેમી, ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભાવનાથી ઓતપ્રોત યુવા સંત મુકેશગીરી બાપુએ આ અંગે જણાવ્યું હતું કે તેમની આ તપસ્યાનો ઉદ્દેશ્ય માત્ર જગતનું કલ્યાણ થાય તે જ છે. તેઓ કામ કલ્યાણ અને સમસ્ત પ્રાણીઓ, જીવજંતુઓ અને જીવાત્માઓ માટે આ સિદ્ધિ અગ્નિ તપ કરી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે વિશ્વના કલ્યાણના ભાવથી જ ભારતના ઋષિમુનિઓ આવી તપસ્યાઓ કરતા આવ્યા છે. આવા કાળઝાળ ઉનાળામાં ધગધગતા તાપની વચ્ચે વડાવલ ગામની આ પવિત્ર ધરા પરના લાખણેશ્વર મહાદેવના મંદિરના પ્રાંગણમાં રવિવારથી શરૂ થયેલી આ તપશ્ચર્યાના સાક્ષી બનેલા ગામજનો પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને સંતના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.